નમસ્કાર, જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હાલમાં ડેડિયાપાડા મુકામે Chaitar Vasava ના સમર્થનમાં જનસભાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને અમારા માન્ય મુખ્યમંત્રી, રાષ્ટ્રીય સંયોજક અરવિંદભાઈ કેજરીવાલ તેમજ માન્ય માન્ય શ્રી ભગવંત માનજી પંજાબના મુખ્યમંત્રી તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો સમગ્ર ગુજરાતના સાથે સૌ આ જનસભામાં જન આક્રોશ મહાસભા રાખેલ છે, જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર જે લોકોને જે અત્યાચાર થઈ રહ્યો છે, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક લોકોને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. આજે તમે જુઓ છો, ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા વિરુદ્ધમાં જે આ ખોટો કેસ કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં અને અનેક એવા જે ગુજરાતની અંદર બનાવો થઈ રહ્યા છે, જેમાં જે ભારતીય જનતા પાર્ટી જે અત્યાચાર કરી રહી છે, જે બંધારણીય વિરુદ્ધમાં પગલાં લઈ રહી છે, તેના વિરુદ્ધમાં આખા સમગ્ર ગુજરાતના મતદાર ભાઈઓ તેમજ સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે બેરોજગાર યુવાનો સાથે ખેડૂત મિત્રો, સમગ્ર ગુજરાતના નવયુવાનો, માતા બહેનો જે આક્રોશ છે, જે ભારતની અંદર અને ગુજરાતની અંદર અત્યારે જે અત્યાચાર થઈ રહ્યો છે એ રોજ બે રોજ પરમ સીમા પર ચડી ગયો છે. એના બાબતે આજે મહાસભા જનસભાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમગ્ર ગુજરાતના લોકો વધારેથી વધારે પધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.